નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વોર્ડ નંબર 1ના કોંગ્રેસના જાહ ભરવાડ વોર્ડ નંબર 1માં પડતી સમસ્યા અંગે રજૂઆત. નિઝામપુરા TP 13 અને વાયા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા અંગે રજૂઆત. અધિકારો દ્વારા એક એક દિવસ સુધી પીવાનું પાણીની ટેન્કર સમયસર મોકલતા નથી. પીવાના પાણીની લાઇન સાથે ગટરનું પાણી આવી ગયું છે. વર્ષ 24માં પૂરના કારણે અનેક લોકોને ઘરોમાં પાણી ભરાયા હતા અને લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. ફરી પાણી ન ભરાય તેવી રજૂઆત. ભૂખી કાંસ નવા યાર વિસ્તારની છાણી જગાતનાકા સુધી ડાયવર્ટ કરવાની.
ઘણા સમય પછી આજે વડોદરા શહેર મહાનગરપાલિકામાં સામાન્ય સભા મળી છે. આજે રજૂઆત કરવાની એક તક મળી છે, કારણ કે ઘણા સમયથી રજૂઆત કરી શકતા નહોતા. આજે આ લોકો એવું હિટલરશાહી વલણ અપનાવી રહ્યા છે, શાસક પક્ષના જે પણ સત્તાધીશો છે, કે ભાઈ કોઈ રજૂઆત થવી જોઈએ નહીં અને કામો લઈ અને તાત્કાલિક સભા પૂરી કરી દેવી. પરંતુ વડોદરા શહેરના નાગરિકોને જે સમસ્યાઓ પડી રહી છે, આપ જુઓ કે મેં આજે રજૂઆત જે કરી એ મારા વિસ્તારની રજૂઆત પણ કરી છે કે ભાઈ મારા વિસ્તારમાં વોર્ડ નંબર 1માં TP 13 વિસ્તાર હોય, નવાયાર્ડ વિસ્તાર હોય, નિઝામપુરા વિસ્તાર હોય, તમામ જગ્યાએ પાણી પીવાના પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે. ટેન્કરો પણ મંગાવીએ તો પણ સમયસર ટેન્કરો અધિકારીઓ મોકલતા નથી. લોકોને એક એક બબે દિવસ સુધી પીવાનું પાણી મળતું નથી, એવી પરિસ્થિતિ ઘણી જગ્યાએ ઊભી થાય છે. તમે જુઓ કે ગંદા પાણીની પણ સમસ્યા નવાયાર્ડ, નિઝામપુરા વિસ્તારમાં, ફૂલવાડી વિસ્તારમાં ગંદા પાણીની પણ સમસ્યાઓ ઊભી થઈ છે. કન્ટામિનેશન એટલે કે દૂષિત પાણી, ગટર મિશ્રિત પાણી પણ ઘણા બધા લોકોને ત્યાં આવી રહ્યું છે. અધિકારીઓ એકબીજા પર ખો નાખે છે, એકબીજાને ખોજ આપ્યા કરે છે કે ભાઈ આ પાણી પુરવઠાવાળાનું કામ છે, આ વોર્ડવાળાનું કામ નથી. વોર્ડવાળાને કહીએ તો પાણી પુરવઠાવાળાને કહો, પાણી પુરવઠાવાળાને કહીએ તો વોર્ડવાળાને કહો. એટલે એકબીજાના સંકલનના અભાવે અમારા વિસ્તારના નાગરિકો ત્રાહિમામ પોકારી ગયા છે. સાથે સાથે ચોખ્ખું પાણી આપવાની જવાબદારી આ વડોદરા શહેર મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. જો વેરો તમે લેતા હોય તો ચોખ્ખું પાણી આપવું જોઈએ. અને જે રીતે આ પાણીની ગંભીર સમસ્યાઓ અત્યારે ઊભી થઈ છે એ ભવિષ્યમાં ન થાય એની રજૂઆત કરી છે. બીજું કે આપ જુઓ કે 2024માં વડોદરા શહેરમાં જે પૂર આવ્યું અને પૂર આવવાના કારણે 12થી વધુ નિર્દોષ નાગરિકોના મૃત્યુ થયા, હજારો પશુ પક્ષીઓના મૃત્યુ થયા, હજારો કરોડોનું લોકોનું આર્થિક નુકસાન થયું. એ તમામ બાબતમાંથી હજી લોકો બહાર નથી આવ્યા ત્યારે આ કમોસમી વરસાદમાં પણ તમે જુઓ કે ઠેર ઠેર વડોદરા શહેરમાં પાણી ભરાઈ ગયા. સાથે સાથે આ લોકો અમારા વિસ્તારમાં જે ભૂખી ઘાસ છાણી જકાતનાકાથી લઈ અને નવાયાર્ડ સુધી ડાયવર્ટ કરવાની વાતો ચાલી રહી છે, કામ આવ્યું છે, એ કામનો અમે તે દિવસ પણ વિરોધ કર્યો હતો, આજે પણ અમે વિરોધ કરીએ છીએ. આજે પણ મેં સભામાં રજૂઆત કરી છે કે ભાઈ બીજાનું મોત અમારી પર શેની માટે નાખો છો? અમે તો એવું ઈચ્છીએ છીએ કે કોઈના ઘરે પાણી ના ભરાય. અમે તો એવું ઈચ્છીએ છીએ કે વડોદરા શહેરના તમામ નાગરિકો સુખાકારીથી જીવે. અમે તો એવું ઈચ્છીએ છીએ કે અભિલાષા સમા વિસ્તારમાં પણ પાણી ના ભરાય. તો TP 13, Navayard અને નિઝામપુરા વિસ્તારમાં જે પાણી નથી ભરાતું ત્યાં તમે ભૂખી ઘાસ ડાયવર્ટ કરી અને શેની માટે અમારા વિસ્તારના નાગરિકોને પરેશાનીમાં મૂકવાના આ પ્રયત્ન કરી રહ્યા છે? એટલે એ કામનો પણ આજે અમે ફરી એક વખત વિરોધ કર્યો છે.
આજની સામાન્ય સભામાં બીજા ઘણા બધા અન્ય અન્ય મુદ્દાઓ લઈ અને તમામ રજૂઆતો કરી છે કે ભાઈ, તંત્ર સફાળું જાગે અને આવનારા ચોમાસા પહેલાં આ તમામ કામગીરી પૂર્ણ કરે.
Subscribe now and press the bell icon. Never miss an update.